પહેલો પ્રશ્ન, Gujarati કેલેન્ડરનો પહેલો મહિનો કયો છે? ઓપ્શન એ ફાગણ, ઓપ્શન બી ચૈત્ર, ઓપ્શન સી કારતક કે ઓપ્શન ડી વૈશાખ? સાચો જવાબ છે કારતક. બીજો પ્રશ્ન, ભારતમાં અત્યાર સુધીમાં કેટલી વખત નોટબંધી થઈ છે? ઓપ્શન એ ત્રણ વખત, ઓપ્શન બી ચાર વખત, ઓપ્શન સી પાંચ વખત કે ઓપ્શન ડી છ વખત? સાચો જવાબ છે ઓપ્શન એ ત્રણ વખત. ત્રીજો પ્રશ્ન, વિશ્વમાં સૌથી વધુ યુદ્ધમાં ભાગ લેનાર દેશ કયો છે? ઓપ્શન એ ચીન, ઓપ્શન બી અમેરિકા, ઓપ્શન સી Japan કે ઓપ્શન ડી ઇંગ્લેન્ડ? સાચો જવાબ છે ઓપ્શન ડી ઇંગ્લેન્ડ. ચોથો પ્રશ્ન, ભારતના કયા રાજ્યને કોલસાનો ભંડાર કહેવામાં આવે છે? ઓપ્શન એ ઓરિસ્સા, ઓપ્શન બી છત્તીસગઢ, ઓપ્શન સી ઝારખંડ કે ઓપ્શન ડી ગુજરાત? સાચો જવાબ છે ઓપ્શન સી ઝારખંડ. પાંચમો પ્રશ્ન, કયા વાસણમાં પાણી પીવાથી વ્યક્તિ ઓછે ગુસ્સો થાય છે? ઓપ્શન એ ચાંદીના, ઓપ્શન બી પિત્તળના, ઓપ્શન સી સ્ટીલના કે ઓપ્શન ડી લોખંડના? સાચો જવાબ છે ઓપ્શન એ ચાંદીના. છઠ્ઠો પ્રશ્ન, ચંદ્રના પ્રકાશને પૃથ્વી સુધી પહોંચવામાં કેટલો સમય લાગે છે? ઓપ્શન એ 1 સેકન્ડ, ઓપ્શન બી 2 સેકન્ડ, ઓપ્શન સી 4 સેકન્ડ કે ઓપ્શન ડી 8 સેકન્ડ? સાચો જવાબ છે ઓપ્શન બી 2 સેકન્ડ. સાતમો પ્રશ્ન, સફેદ સાપ કયા દેશમાં જોવા મળે છે? ઓપ્શન એ ભારતમાં, ઓપ્શન બી જાપાનમાં, ઓપ્શન સી આઇસલેન્ડમાં કે ઓપ્શન ડી રશિયામાં? સાચો જવાબ છે ઓપ્શન એ ભારતમાં. આઠમો પ્રશ્ન, સોના કરતાં કઈ મીઠાઈ વધુ મોંઘી છે? ઓપ્શન એ જલેબી, ઓપ્શન બી રસગુલ્લા, ઓપ્શન સી ચાંદીના લાડુ કે ઓપ્શન ડી સુવર્ણ મીઠાઈ?
સાચો જવાબ છે ઓપ્શન ડી સુવર્ણ મીઠાઈ. નવમો પ્રશ્ન, મનુષ્ય પછી સૌથી બુદ્ધિશાળી જીવ કયું છે? ઓપ્શન એ હાથી, ઓપ્શન બી ડોલ્ફિન, ઓપ્શન સી કૂતરો કે ઓપ્શન ડી સિંહ? સાચો જવાબ છે ઓપ્શન બી ડોલ્ફિન. 10મો પ્રશ્ન, પાકિસ્તાનના લોકો કયા દેશમાં જઈ શકતા નથી? ઓપ્શન એ ભારત, ઓપ્શન બી ચીન, ઓપ્શન સી કોરિયા કે ઓપ્શન ડી બ્રિટન? સાચો જવાબ છે ઓપ્શન સી કોરિયા. 11મો પ્રશ્ન, કાગળ કયા છોડમાંથી બનાવવામાં આવે છે? ઓપ્શન એ વડલો, ઓપ્શન બી લીમડો, ઓપ્શન સી પીપળો કે ઓપ્શન ડી વાંસ? સાચો જવાબ છે ઓપ્શન ડી વાંસ. 12મો પ્રશ્ન, કઈ નદી ઉપર સૌથી લાંબો રોડ પુલ છે? ઓપ્શન એ ગંગા નદી, ઓપ્શન બી તાપી નદી, ઓપ્શન સી કાવેરી નદી કે ઓપ્શન ડી ગોમતી નદી? સાચો જવાબ છે ઓપ્શન એ ગંગા નદી. 13મો પ્રશ્ન, કયા દેશમાં માત્ર અંધ લોકો ગામમાં રહે છે? Option A Japan, option B Mexico, option C Germany કે ઓપ્શન ડી અમેરિકા? સાચો જવાબ છે ઓપ્શન બી મેક્સિકો. 14મો પ્રશ્ન, પિઝાની શોધ કયા દેશમાં થઈ હતી? ઓપ્શન એ ચીન, ઓપ્શન બી ઇટાલી, ઓપ્શન સી જાપાન કે ઓપ્શન ડી બ્રિટન? સાચો જવાબ છે ઓપ્શન બી ઇટાલી. 15મો પ્રશ્ન, કાનમાં કાન ખજૂરો પ્રવેશી જાય તો શું કાનમાં નાખવું જોઈએ? Option A phenyl, option B લીંબુનો રસ, ઓપ્શન સી ઘી કે ઓપ્શન ડી મીઠાનું પાણી? સાચો જવાબ છે ઓપ્શન ડી મીઠાનું પાણી. 16મો પ્રશ્ન, સૌથી વફાદાર પ્રાણી કયું છે? ઓપ્શન એ કૂતરો, ઓપ્શન બી બિલાડી, ઓપ્શન સી ઘોડો કે ઓપ્શન ડી હાથી?
મિત્રો, આ પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં જણાવો.